Hi, welcome to my channel friends. હું Nisarg Mehta આપ સૌનું સ્વાગત કરું છું મારી ચેનલ ઉપર. સૌપ્રથમ મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે આપ સૌના કારણે જ આજ આપણી ચેનલ 1000+ સબસ્ક્રાઈબરનો માર્ક કમ્પ્લીટ કરી ચૂકી છે. તો thanks once again અને આપ સૌનો સપોર્ટ આવી જ રીતના આ ચેનલ સાથે બનાવી રાખજો. હવે વાત કરું મિત્રો બે ત્રણ અપડેટ્સ વિશે કે જે મારે આ વિડીયો મારફતે આપ સૌની સાથે શેર કરવા છે. તો ફર્સ્ટ મિત્રો, કે આપણે હવેથી એક નવી યુટ્યુબ શોર્ટ્સની સિરીઝ પણ સ્ટાર્ટ કરી રહ્યા છીએ કે જેમાં તમને આ શોર્ટ ફોર્મેટમાં વિડીયો જોવા મળશે આ બધા જનરલ ટોપિક ઉપર, પછી એ સાયન્સ રિગાર્ડિંગ હોય, મોબાઈલ કે કોમ્પ્યુટર રિગાર્ડિંગ હોય કે પછી કોઈ જનરલ ટેકનોલોજી સબ્જેક્ટ હોય, તો આ બધા વિશે હવેથી તમને મિત્રો શોર્ટ ફોર્મેટમાં પણ વિડીયો જોવા મળશે. બીજી જે મિત્રો અપડેટ આપ સૌની સાથે હું શેર કરવા માંગુ છું એ છે મિત્રો WorkFromHome jobs regarding. હવેથી મિત્રો આપણે એક નવી સિરીઝ જે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ, ખાસ ઇમ્પોર્ટન્ટ છે અને એક્સાઇટિંગ છે, કારણ કે આ સિરીઝની અંદર હું તમને અલગ અલગ જે Remote Jobs છે, WorkFromHome jobs છે કે જેમાં તમે ઘરે બેઠા કામ કરી શકો છો અને પૈસા કમાવી શકો છો, એવી દરેક અપડેટ્સ વિશે હું તમને જણાવીશ. એવી કઈ કઈ જોબ છે, એમાં તમે અપ્લાય કેવી રીતના કરી શકો, કોઈ એવી વેબસાઇટ છે કે જે તમને WorkFromHome jobs provide કરાવે છે, તો એવી બધી વેબસાઇટ વિશે હું પણ તમને જણાવીશ. એમાં રજિસ્ટ્રેશન કેવી રીતના કરવું, કોઈ એવી એપ્લિકેશન છે જે જેન્યુઅન એપ્લિકેશન છે કે જ્યાં તમે રજિસ્ટ્રેશન કરાવીને પૈસા કમાવી શકો છો, કામ કરી શકો છો, તો આ બધા વિશે મિત્રો તમને આ રિમોટ જોબ્સની જે આપણી સિરીઝ સ્ટાર્ટ થવા જઈ રહી છે તેમાં હું જણાવીશ. આ સિરીઝ મિત્રો સ્ટાર્ટ કરવાનો મારો મૂળ હેતુ એ છે કે આપણી જે ટાર્ગેટ ઓડિયન્સ છે કે જે સૌથી વધારે આપણી ચેનલ પરનું જે કન્ટેન્ટ કન્ઝ્યુમ કરે છે 18થી 28 વર્ષ વચ્ચેની છે, તો ક્યાંક ને ક્યાંક તેઓ કદાચ જો પાર્ટ ટાઈમ જોબ શોધી રહ્યા હોય કે ઓનગોઈંગ સ્ટુડન્ટ હોય ખાસ કરીને, કે જેઓ પાર્ટ ટાઈમ પોતાના ફ્રી ટાઈમમાં કંઈક નવું શીખીને થોડા ઝાઝા પૈસા કમાવા માંગે છે ઘરે બેઠા, તો તે તેઓ કરી શકે છે અને પોતાના સીવી કે પોતાના રેઝ્યુમેમાં કંઈક નવી સ્કિલ્સ કે નવી ઉપલબ્ધિ એડ કરવા માંગે છે તો તે પણ તેઓ કરી શકે છે, નવા નવા એક્સપિરિયન્સ લઈ શકે છે, નવી નવી સ્કિલ શીખી શકે છે અને સાથે સાથે થોડા પૈસા પણ કમાઈ શકે છે. અને આ બધી જ જોબ્સ જે હું Remote જોબ ઓપોર્ચ્યુનિટીઝ આપ સૌની સાથે શેર કરીશ એ બધી જ મિત્રો ફ્રી ઓફ કોસ્ટ છે, ક્યાંય પણ તમારે એક પણ પૈસો દેવાની જરૂર નથી. જે ફર્સ્ટ વિડીયો આ સિરીઝનો હશે તેમાં એક આવી જ ઓપોર્ચ્યુનિટી હું આપ સૌની સાથે શેર કરવાનો છું. તો ખાસ મિત્રો તમે નોટિફિકેશન ઓન ન કરી હોય તો નોટિફિકેશન બેલ આઇકોન પર પ્રેસ કરીને ઓન કરી લેજો, કારણ કે એ બધામાં કદાચ રજિસ્ટ્રેશન લિમિટેડ અમાઉન્ટ માટે કે લિમિટેડ ટાઈમ માટે જ ઓન થાય છે, તો તમે ફટાફટ રજિસ્ટ્રેશન કરાવી શકો એ માટે ખાસ બેલ આઇકોન દબાવી દેજો, જેનાથી આવનારો વિડીયો હું જે અપલોડ કરીશ આ સિરીઝનો પહેલો વિડીયો તે આપ સૌને સૌપ્રથમ મળી જાય. તો આ તો વાત થઈ મિત્રો remote jobs, WorkFromHome jobs વગેરે વિશે. આ સિવાય મિત્રો કોઈ પણ એવી નવી સ્કિલ ડેવલપમેન્ટ કોર્સ છે કે જે તમે ફ્રી ઓફ કોસ્ટમાં શીખી શકો છો અને તેનું સર્ટિફિકેટ મેળવી શકો છો, તો એવી કઈ ઓપોર્ચ્યુનિટીઝ આવશે તો એ પણ આપની સૌની સાથે શેર કરીશ.
હવે મિત્રો, જે હું ત્રીજું અનાઉન્સમેન્ટ કરવા માંગુ છું એ છે મિત્રો AI series વિશે. જી હા મિત્રો, હવેથી આપણે જે વિડીયોઝ છે AI related પણ બનાવશું, કે જેમાં ArtificialIntelligence શું છે, તે કેવી રીતના કામ કરે છે, એઆઈના ફિલ્ડમાં સ્પેસિફિકલી કઈ કઈ જોબ ઓપોર્ચ્યુનિટીઝ છે, એ મેળવવા માટે શું શું કરી શકાય, પ્રોમ્પ્ટ એન્જિનિયરિંગ શું છે, પ્રોમ્પ્ટ એન્જિનિયરિંગ દ્વારા તમે કેવી રીતના જે પણ તમારે કામ AI પાસેથી કરાવવું છે તે વધુ સરળતાથી, ચોકસાઈપૂર્વક અને ઝડપી કરાવી શકો છો. અને બીજા એવા ઘણા બધા ટૂલ છે મિત્રો, ચેટ જીપીટી સિવાયના ગૂગલનું જેમિનાઈ છે અને માઇક્રોસોફ્ટનું કો પાયલટ છે અને એવા બીજા ઘણા બધા ટૂલ્સ છે કે જે સ્પેસિફિક કાર્ય AI પાસેથી કરાવવા માટે બનાવેલા છે. તેવા દરેક ટૂલનું મિત્રો આપ સૌની સાથે વિડીયો મારફતે ઇન્ફોર્મેશન શેર કરીશ અને આપ સૌ પણ એ બધા AI ટૂલનો ઉપયોગ કરીને તમારી સ્કિલ ડેવલપમેન્ટ કરી શકો છો અથવા ઓનગોઈંગ જોબમાં પણ તમારું કામ વધુ ઝડપથી અને વધુ ચોકસાઈપૂર્વક કરી શકો છો. તો આ ત્રણ સિરીઝ હતી જે વિશે મિત્રો આપ સૌની સાથે મારે વાત કરવી હતી. પહેલી હતી શોર્ટ ફોર્મેટમાં વિડીયો વિશેની સિરીઝ, બીજી અનાઉન્સમેન્ટ જેમાં હવે હું તમને remote job, WorkFromHome jobs વિશેની ઓપોર્ચ્યુનિટીઝ શેર કરતો રહીશ અને થર્ડ છે AI વિશે. સો I hope કે બધા તમને આ સૌ અપડેટ્સ આ જે સિરીઝ વિશેના મેં આપ સૌની સાથે શેર કર્યા એ પસંદ આવ્યા હશે અને આપ સૌ આ બધી રિમોટ જોબ્સ છે, AI વિશેની વાત છે, બધા વિશે તમે આવનારા વિડીયોઝ જોવા માટે એક્સાઇટેડ હશો. એ સિવાય મિત્રો તમારું કંઈ સજેશન હોય તો મને કોમેન્ટ સેક્શનમાં અવશ્ય જણાવો. અને અહીંયા સુધી વિડીયો મિત્રો જોઈ લીધો છે તો વિડીયોને લાઇક અવશ્ય કરી દેજો and thank you very much for watching this video. હું મળીશ મિત્રો તમને મારા આવનારા વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care of yourself and આવજો.